હેલો, નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આપણે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી વિવિધ વિડીયો બનાવવામાં આવેલા છે અને એના વિશે વિવિધ માહિતી આપવામાં આવેલી છે. ખાસ કરીને જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી વિશેની માહિતીના વિડીયો બનાવવામાં આવેલા છે. તો આ વિડીયોમાં પણ વધુ એક મહત્વની માહિતી આંગણવાડી કાર્યકર અને તેડાગર માટે ઉપયોગી બની રહેશે, જે હાલે જે ફરજ બજાવી રહ્યા છે એ તથા નવા જે નિમણૂક થવા જઈ રહ્યા છે, એટલે મતલબ કે જે ફોર્મ ભરેલા છે અને જે થના બનનાર છે નવા, તો એ લોકો માટે પણ મહત્વની અને ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, એ જોઈએ એના પહેલાં તમે જો ચેનલ ઉપર ના હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, લાઇક કરો, શેર કરો, નોટિફિકેશન બેલને ઓન કરો, જેથી કરીને વિડીયો અપલોડ થાય તો તમને એનું નોટિફિકેશન મળી જાય અને એટલે કે વિડીયોની માહિતી મળી જાય. તો ચાલો મિત્રો, જોઈએ હવે ખાસ કરીને આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો કે જે અત્યારે ફરજ બજાવી રહ્યા છે એ અને ભવિષ્યમાં જે બનનાર છે, તો તમારા દરેક માટે ઉપયોગી બની રહેશે. તો ચાલો જોઈએ જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની બદલી અંગેના નિયમો શું છે, તો એમાં જોઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, હું વાંચું છું. જે તે આંગણવાડી કેન્દ્ર માટે સ્થાનિક રહેવાસી હોવાની શરતે આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગર પસંદગી પામેલ હોય છે, જેથી આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગરને કોઈ પણ સંજોગોમાં અન્ય સ્થળે બદલી આપી શકાશે નહીં. તો મિત્રો, ખાસ કરીને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો, તમે આ જાણી લેજો. આ નિયમના જે આંગણવાડી કાર્યકર કે તેડાગર તરીકે તમને પસંદ કરવામાં આવે છે, એટલે કે સિલેક્શન કરવામાં આવે છે, તો એ સ્થાનિક રહેવાસી હોવાની શરતે તમારી નિમણૂક કરવામાં આવતી હોય છે. તો એટલે તમારી બદલી નથી થતી, એ ખાસ યાદ રાખજો. એના એ જે સ્થાનિક રહેવાસી હોવાના શરતે નિમણૂક અપાય છે, એટલે કોઈ પણ સંજોગોમાં બદલી થશે નહીં. ને એવો કોઈ અત્યાર સુધીના જે નિયમો છેલ્લામાં છેલ્લા જોવામાં આવે તો એ નિયમ મુજબ સ્થાનિક રહેવાસી હોવાની શરતે નિમણૂક મળે છે. અત્યારે તમે જોઈ શકો છો, ફોર્મ ભરવાના ચાલુ છે, તો એની અંદર મામલતદાર શ્રીનું સ્થાનિક રહેવાનું પ્રમાણપત્ર હોવું ફરજિયાત છે. તો એટલે આ કારણસર તમને અન્ય સ્થળે બદલી મળી શકતી નથી, એટલે આંગણવાડી કાર્યકર તેડાગરની બદલી થઈ શકતી નથી. અને બીજો એક મહત્વનો નિયમ જોઈ લે કે જે આંગણવાડી કાર્યકર અને તેડાગરને ઉચ્ચ શિક્ષણ માટે પરવાનગી મળે કે કેમ? આ પણ એક મહત્વનો મુદ્દો છે. જે હાલ જે આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે જે કોઈ પણ બહેનો ફરજ બજાવે છે, તો તમારા માટે ખૂબ જ મહત્વનો ઉપયોગી છે, તમે જો આગળ અભ્યાસ કરવા માંગતા હોય તો. તો એમાં જોઈએ, આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગર ઉચ્ચ શિક્ષણ અર્થે પત્ર વ્યવહાર કોર્સ ઓબ્લિક દૂર અંતર અભ્યાસ કોર્સ કરી શકશે, પરંતુ તે માટે તેઓને સીડીપીઓ શ્રીની પૂર્વ મંજૂરી મેળવવાની રહેશે. પત્ર વ્યવહાર કોર્સ ઓબ્લિક દૂર અંતર અભ્યાસ કોર્સની પરીક્ષા આપવા માટે સીડીપીઓ શ્રીની રજા મંજૂર કરી શકશે, એટલે કે સીડીપીઓ શ્રી રજા મંજૂર કરી શકશે. આ અભ્યાસ માટેની જ્યારે પરીક્ષા યોજાય તો પરીક્ષા આપવા જવાની હોય તો એના માટે સીડીપીઓ શ્રીની મંજૂરી મેળવવાની રહેશે. તો જે બહેનો પણ જો ચાલુ નોકરી દરમિયાન જો અભ્યાસક્રમ કરવા ઈચ્છતા હોય તો તમે આંબેડકર ઓપન યુનિવર્સિટી અથવા તો ઇન્દિરા ગાંધી ઓપન નેશનલ યુનિવર્સિટી જેવી કોઈ પણ જે દૂર અંતરીય અભ્યાસક્રમ જો ચલાવતી હોય, એટલે કે પત્ર વ્યવહાર દ્વારા, તો તેમાં તમે અભ્યાસ કરી શકો છો. અને બીજો એક મહત્વનો મુદ્દો છે, આંગણવાડી સેવાઓનું સમયસર વિતરણ કરવા માટે કાર્યકર ઓબ્લિક તેડાગરની નિયમિત ઉપસ્થિતિ જરૂરી હોય. કોઈ પણ સંજોગોમાં કાર્યકર ઓબ્લિક તેડાગરને નિયમિત અભ્યાસ એટલે કે પૂર્ણ અભ્યાસ માટેની મંજૂરી આપી શકાશે નહીં. તો ખાસ આ મુદ્દો પણ તમારા માટે ખૂબ ઉપયોગી છે કે આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે જોડાયા પછી તમે કોઈ પણ પૂર્ણ સમયનો અભ્યાસક્રમ કરી શકશો નહીં. તો આ પણ એક નિયમ મહત્વનો છે. તમે દૂર પત્રવ્યવહાર દ્વારા જે શિક્ષણ છે તો એ મેળવી શકો છો, પરંતુ રેગ્યુલર અભ્યાસક્રમ કરી શકશો નહીં. તો આ છે મહત્વના પોઈન્ટ કે જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની બદલી અંગેના અને ઉચ્ચ અભ્યાસ અંગેના આ બે મહત્વના મુદ્દાઓ આપણે જોઈ લીધા. છતાં તમે એક વખત વિડીયો જરૂરથી જોઈ લેજો, જેથી કરીને આના વિશેની તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે. જો છતાંય કોઈ મનમાં ઉદ્ભવતા પ્રશ્નો હોય તો તમે અવશ્ય કોમેન્ટ કરજો, તો જરૂરથી તમને આ બે બાબતો અંગેની માહિતી મળી રહેશે. આ સિવાયના જે કંઈ પણ મહત્વના અગત્યના નિયમો છે આંગણવાડી કાર્યકર તેડાગર અંગેના, તો એના માટે અલગથી વિડીયો બનાવવામાં આવશે. તો તમે ચેનલ સાથે જરૂરથી જોડાયેલા રહેજો અને ભવિષ્યમાં પણ તમને જરૂરી ઉપયોગી માહિતી મળતી રહેશે. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. Okay, bye.